આ ઘઉં તો ભૂંડોય બધા ભાજી નાખ્યા.
એ તમારે તો જવાન પાર આવતા ને કે બે દાણ બે દાણ તો બહાર જવાન થાય.
બહાર જવા તો પણ તમે તો હેતમાં વાર રાખવા જ નહીં આવતા ને.
કેટલી વાર રાખે, રાતે ઊંઘી રહી.
તાનું.
એ ઘઉં બહુ બધા પડી ગયા છે.
આ બધું ભૂંડોય ભાજી દગન પગન કરી છે. આ રાતે વાયેલું એ શું કોમનું?
ઝાટકા મશીન મેલ દે કોઈ દોષી.
ઝાટકા મશીન હું મેલો, પાકી ગયું બધું.
બે બે ખેતર ફેલ છે આપો તો.
બધા ઘઉં બગડી ગયા બધા.
આ ભાજ્યા પાવા લીધું છે, મોટ મોટ પડી નાખ્યું.
હા, પૂંખ થઈ ગયો છે નહીં કોઈ હારું?
હોવે.
આ ઓળી આ છે ને તે પૂંખ ઓળી નાખવા લઈ જવાનો.
એ લઈ જવું આપણે તો કહું છું ને.
અને આયરા તો બગડે, પેલા હારા છે ઘઉં નહીં કોઈ?
એ હારા છે, એ પારે આવરે આપે. આ તો હારા ખાટું હે.
બધા ઘઉં બગાડી નાખ્યા. હું તમે વર રાખવા મેકલે.
બાપા ઘેર આવ્યો એ. ત્યાં પુષ્પા મારા બાપા ઘેર. બાપા ઘઉં કેવા વાયો આમ જોવો, આમ ઘઉં કીધું આમ હમણી તો ખરા ઘઉં જો આપણા કરતા ક્યાં ઘઉં છે હે ને?
પૂનમ આવો.
ઓ માં, શું કરો હો?
ઓ, આ જમાઈ આવો.
માં બોલે હરખી તો બોલો કા.
હના ભરાઈ ગયા છો?
મેઢરા સી આ તો અમાર વાળા.
તાણ.
હો, હજી એના ઉભા રહીને ચા પીવી હેડજો. ના બાપા જોડે હેડો, બાપા હું કરી ઊંઠો વારવાર મોમ જ નહીં રહેતા બાપા.
હવે આવો સોરી.
એ હોવા, શું કરો તમે?
આ ઘર વાય તો જોવા
હાથ તો મુકા બાપા પગે નહીં પડતા.
કેમ આમ આમ કર્યું?
અરે વાહ.
ઘેર જઈને આવે?
ઘેર જઈને આવ્યો.
ઓહો.
ઓ પેલા દાને જે લેબડો બોધો કો ખબર પડે.
હવે બધા પડશે કોક દાડે.
તમે તો ક્યાં લટકાયા હતા ખબર કંજી અમે.
હું પીવાનું બંધ કર્યું કા?
એ કોઈ બંધ કરી ના હું સુધરે દારૂડિયો.
પીવાનું બધા પડશે.
હા, તો ને એવું ને એવું. હા બાપા, ઘઉં કેટલા વાયા?
ઘઉં વાયા 100 વીઘા જેવા.
હું તમને આલજો ને તૈયાર.
તો લઈ જજે, ઘર તો ના પાડી.
જમાઈ પોટી બોટી મંગા.
તો હું જમાઈ નથી તમારો?
જો આ તો આવું જ કરી.
પીન તો નહીં આયા?
હા, મને તો એક વાર રે.
પીને જ આયેલા છે.
પીન આવે એટલે તો આટલો પેલું એ કરી.
એ ફોન બનાવ્યો કે અચાનક આવ્યો?
આ જાવ તો બીજા ને વળી ગયા બાજુ એવું થયું.
તમારા ઘેર હતી?
માં બોલાય તો એના નોમનું બોલાય માને શું હું ગમતો નહીં અમે.
ના ના, એ તો કોઈ ફોનમાં જ એટલે નહીં બોલ્યું હોય.
તમે આમ એક્સરસાઇઝ જો પેલા હુઈ જો ખાટલા જઈ.
ઘેર બેસો.
લેડો ઉપરો. હા પેલા જઈ હુઈ જો.
હોભર્યું કઈ?
એ હો માં.
આ શું કરો છો?
આ બેસ્યો માં કા.
આ પેલા જમાઈ તો મને જમ જેવો લાગે છે.
એ તો તમે ઓરે એટલે જમ જ લાગે ને.
એટલે તો હું આવતી નહીં.
આ જોડે તમે જો માં આવે તો જોઈ નીકળો. તમે જોઈ માએ નહીં આવતી હોય.
હું તો કંટાળી જઈશ આ જમાઈથી.
આ દારૂડિયા
પી પીને આડ્યો હોય. નહીં જા બાબુ, શું હોય છે? ઘેર જા, ઊંઘ જા.
આવો શિકાર શોથી વર્યો છે ગોડો.
એ તમે હોર્યો તારા આયા હી ને.
તાણે હું તો તે સોરી તારા આવવાનું લઈને આવવાનું જ નહીં.
હંગાત થઈ ગયો હરુપાનનો.
આ લઈ લઈને હેડી આવું છે આવો.
મોનો મેલો મારે જમાઈને.
મોટું મારે જો કાલ મારે તો ખબર હે રાતે કેવી દશા કરી હતી મુએ.
આબરૂ કાઢે છે મારી.
તાનો આ ફોન આવ્યો બાપા તમારા કોકનો.
કંપની છે આ તો આખો હેરાન કરે.
બાપોને શું કે મોટો ઉલે ફોન રાખો તમે.
જબ્બર ધમધમાટ છે તાર બાપાને તો જબ્બર ધમધમાટ છે. ફોન લઈને બેહી રહેવાનું આખો દાડો. આ હેતમ મેકલ્યા છે તે હેઠે બેહી રહ્યા છે, પણ જો અમોશય ગારા બારા કરું તો ઉગી શકે નહીં ઉગી જોતા નહીં.
તમે બોલો બંધ કર.
તાન.
મંડોની.
તમને ખબર તો માનો સ્વભાવ કેવો હોય.
કાયમ એવું જ છે.
તાનો વળી.
હું તો બોલું તાણ કોમ ના કરો તો ફોન લઈને બેહી રહો ને.
ઓ આવો કે માવો આવો.
એ આવું સોડી.
બાપા જમીને બિહાર તો ઊંઘાડજો ઈ. યાર કેવો વર્યો બાપા તમે તો, મને તો ગમતો જ નહીં યાર.
તું કહે કે મને ગમે છે તો હું ના નથી પાડી.
હા, થોડી મારા આબુ હતું પણ આ જમ હંગાત આવ્યો તો ને એટલે હું નથી આવતી.
શું જોઈ રહ્યા?
કેવો હચો ઊંઘે.
અરે જ્યાં ઘેર જાય એટલે હું આવી કીધું મને ઘેર જાય ને તાને આવું નહીં આબુ જ નહીં, મારે તો લડાઈ થઈ જાય છે.
પીવા નહીં જાય કે?
સંગ ના કરે પેલા ઈ મને છોકરા.
તમે ભોડા જેવો ગયો છે, તમને એવો ભગવાન કીધું તો જોવા જો છે બધાના મલકમાં સારું છે, સારું છે. મારે છોડીને દુઃખમાં નાખી દીધી.
બધી છોરીઓ કેવું હોગું મારે કેવું હોગું.
તાન.
તો એ રાજે હસતી હસતી આવું હોય.
તાન.
ઈવન કોઈ કે પાછું બોધની મારવા પર લે બરોબર બસમાં મારે ને.
કેમ કોઈ કોમ આવી બોલ?
ના ના, એમની માં ત્યાં ઘઉં જોવા હતા કે જો જવા દે, અમારે કયો ઘઉં આયા યા ફિર તેમાં આવું કે કે કરતી હતી કે
હા, હું તો કે તારા ખાવા એટલા જ લઈ જજે.
લઈ જાય કે જો બોરી જેવા તો વીઘામાં આવ્યા છે.
મને આલજો ને તને તઈ બોલી.
પણ હા, પેલો દારૂડિયો કશું કોમ નહીં કરે, ઓછી ભરી ભરી નાખ્યું તો.
તો છોડીને તો હાલવું પડે.
કરતો નહીં.
તાન.
અમે વટાવા આવશું.
પણ વઢાણા બોલે છે કે છોડીને આવજે.
તાન હું તો ના નહીં પાડતી. તે હેડો તમે ઘેર સાપોણી કરાવું.
એ ચા લઈને આવ્યો હોય.
ઓય આવો કે મને તો સારું
તમારે તો બધું મારા પગ થાશે હેડી હેડી તમારે તો બધું હોય.
હા બા, આવું આવ્યું આમાં.
આ સોરી ભેડા વાયા છે.
ગાર વાળો છે ને.
થોડો ગારવા આવ્યો છે.
હાય.
બધું થોડું થોડું સોંપી છે તે કીધું ના.
કેરામાં તો શું દુખાવો
મારા બાપા કેરમ દુખાય તે ટૂંકું લાવો કે લગાવો.
આખો થોડું કામ કરવું પડે.
તાર બાપો તો ખેસરૈયાનો ભરેલો છે.
ઓય બાપા એના થોડા દારમાં ઘેર.
ઈકણે આવવું પડશે.
તાન શરમ આપી જો, શરમ સોરિયા ઘેર જવાય.
હવે દોશી કોમ કરે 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 ને તે.
માં તું મને જેટલું કામ કરાવી પણ.
કામ તો કરવું જ પડે બેટા. ના ઈવન જોર આવે છે ફરવા જો.
હવે હું ઘેર જતા ને. તમે આવો.
આ જો આ પેલા ડોહલો પાસે બેહી ના રહેતા આખા મલકના ભેગા કરીને.
બાપા મગનમાં કહેજો કે મારા સોરી આવી તો બોલાવતી હતી, ભેગી થવા જાય તો આયા તા તો આયા ના માં ઘેર.
હા, હું ઘેર.
એ હા.
આખો દાડો સોરી મગનભાઈ.
બાપા એ લોહી પી.
એટલે નરવાસ તે ઘેર આવી જહ.
શું કરવાનું બા?
તાન.
કોઈ સુધરતા નહીં હવે દારૂ પીવી.
આખા ના પીતા જ નહીં, શાનોય બંધ કરી નાખ્યો, પણ ડોહા ભેગા કરીને બેહી રહ્યો છે.
અને પેલા બાઈક કોને પરાઈ તમને?
એ બાઈક તો એક તાર ભાઈ લાયા છે અને પેલા મગનભાન છોકરો નવું લાવ્યો.
અને તમારા જમીન કે કે તમારે મને બાઈક આલો.
એ તો કયો મજૂરી કરું છું લગી રે, આ લોકોના વાદે સડીને ફર ફર કરું છું. તાન હું તો વહેલા કહેતી હતી કે સૂટું લઈ લ્યો, સૂટું લઈ લ્યો, પણ આ તાર બાપાએ હોભળી જ ના ને.
તો કંટાળ્યું કોઈ વસાઈ નહીં. હવે ચો છૂટું લઈને શું કરવું?
તાન તાર બાપાએ તો રોશન વાળી.
ના, એમાં તો મારો છોકરો આવતો જ નહીં કે મારે તો નહીં આ મને હંગાત જવું.
મારા તાન
એમાં તો મારો પહેલો આવતો જ નહીં અહીંયા. એ તો કે હું તો જાય કે તું એકલી.
અને તને એ શોખ વેચી ના માર દારૂડિયો તને.
હું વેચે એના હું પૂરો વેચી દઉં. રાતે મારે તમારા જેઠાઈ બનતું.
ઓ મારે આમ તો માર મેં સીધો એક બાર તું માર પાસે મેલતા ને માર મેં સીધો કઈ ના.
મારે તો ક્યાં હુકાઈ જાય જોઈએ હે ને, ઓનું કોઈ હ નહીં, કોઈ નહીં. શરીરમાં ડૉક્ટર છૂટી પડે હે કે શરીરમાં કોઈ નહીં.
તાન એ દવાખાના ભરું છું, થોડો ભરું છું તો શાલ મેલું છું.
તાણ એની માં તો બસ છોકરો છોકરો કરી જાય છે.
હા,
એની માઈના જેવી જ છે. મને ગમતી જ નહીં ટડકી એ.
પણ થોડું એ આપણો થોડું કે ભાઈ મારા છોકરો છે તેમ થોડું પીવાનો વિચાર કરવો જો.
તાણ
તારે પીન મરી જાય તો મારા છોડીનું શું થાય વાટમાં?
એવી ખબર પડે તો સારું હતું.
તાન હું કહેતી હતી ડોહા એ વખત તો જોવા તો મને ગમતોય નતો, છોટી ગયેલો.
કંટાળો એ તો હાલ એવા છે.
હું કીધું નહીં કરું, પણ ડોહો કે ના મારા વેવાઈઓ, મારા વેવાઈઓમાં આબરૂ જાય છે. અરે ભોલાની આબરૂ જાય છે.
અને પૈના પૈના નહીં આપણો.
ઓહો, એને છોડી જોવા જઈતી, છોકરાને તો ગમી છે, અને હું જોવા જઈ મને ગમી, તાર બાપાને ગમી.
હા, આ તો મને કહેતી હતી કે મોટી તું જોજે, તને ગમે તો મારે હગું કરવું છે.
હા, તેમાં આ બધાને લઈને જવાનું છે, તને ફોન કરશું તે આવજે.
હું એ તમે જમી બી આવશું.
હા લે સાબા મેલ લે.
હેડો કેટલા મારે.
અને તું હુઈ રહ્યો હોય ને તો એનું ઉઠાડતી જ ના પરવા દે ને, મારે ઝઘડો થઈ જા.
હા, એ તમે ઉઠતા જોજો ને હમણાં પાડી જાય એટલે આવશે.
ઓહો તાન ના ના મારે તો લડાઈ થાય ને હંગાતમાં તો ગમતો જ નહીં દારૂ. લે અરે બાપા, તાર બાપો શી કશે
માને કેલો રહી જઈએ, મારે તો પગરાઈ ગયા એટલે વહુ લાવી દે,
હું એ ફાંસી ગઈ, શું કરું?
વહુ લાવી દે.
હવે એ પેલો છોકરો છે ગમાતો છે તો ગમા.
તારા કરતી હું મોટી લાગુ છું. કોક આપણે બેંક દે ને કે મારી દીકરી નહીં આજ બે ગુનો લાગી.
તાન તાન ના કીધું એ છોકરો છે ગમાતો હોય તો મારે ટેન્શન રહી ગયા કોણ.
હા ના, આ કઈ કે મારી ઊંઘી રહી.
ઈવન તો ખાસા છે પાણી વાળી તો રાખી.
હા, અરે માં આ ચૂલો તો જો, ચૂલાને કેવી દશા કરી દીધી.
તાન અલી સોળી પેલા કુરકલે બેહી ગઈ છે મોય ઠંડી નો કીધું બેહવા દે ને, મુવા હું તો હરગાઈ નાલું છું બેહવા.
તારો જો તાર જમે અંદર ઊંઘ્યો, કોઈ બોલતી ના હો. જો તો મને તને
હું તો જો બોલશે ને તો હું તો ઊંધો ઊંધો પાવડો હાકાઈ જ નાખું.
ના તો બોલતી ના, હું તો સમજાય તાર જમે
ઓહો તાન મને તો નહીં ગમતું જો.
એમ સમજાવું છું.
હા એ ઊંધો પાવડો હાકાય સા તો મેલ્યો છે ને.
મૂકી દો.
ઓહો ઉકળી ગયો છે, દૂધ વેરવાનું છે.
હમ પગલો, હાય હાય, પગલો ખર ખરો ખર ખરો.
ઓહો કોણ લે
કુંસા લે કુંસા પીવો આવ્યો છે. હા, હરીમાં આવ્યો છો. ખરો ખર ખરો. સુધરો હવે, સુધરો થોડા. જો માયા ધોકું લીધો. ઊભા થો, ઊભા થો, ચૂંટલા પર ઊભા થો, ઊભા થો, ચૂંટલા પર હમણાં ઊભા થો.
સીધા બેજો. ઓહો પાછા ઊંધા ઊંધા પાવડા હાકાઈ નાખ્યો.
જા.
આ બોલતા જ ના.
રવા દે કે હમણાં ઘેર લઈને જતો રહે, એમાં ચાય પીવાની દે, રવા દે કે તું.
બોલવાનું ફોન રાખજો, બોલ્યા કરે જો. મારી સોળી અડધી કઈ નાખી, કેટલી હતી વેલીએ તો શાર થાય.
ના, છોકરા ફોન આલો કે તમે કેમ અંગાત લઈને આયા ફોન?
ઓ તો હું કાલું છું.
છોકરાને આલવા કીધું, ઘેર લે, અંગાત લઈને હેરતો થઈ જાય.
ફોન નું બોન વેચી ખા હું. ના ના, હું કાલું છું.
અલી બા, તું એ ફોન નહીં આલો તો મારો એ વેકી મારો તો મારા પૈસા મજૂરીથી લાવી.
આ તો કોઈ મેલા ઘરે વેચી મારશે, ઓ રાખજે, ન કોઈ મે રાખશે નહીં.
કોઈ માને વેકી દેજો, ચાલશે ચાલશે તો મારે માને વેકી દેવી યાર.
તા
તારી માને વેચી મારી.
મને શા વેચી મારવા કીધું?
એવું મારા રવા દે કે મારા બાની રવા દે, પેલા બધા જોઈ રે.
મારી સોળી આલી છે થોડી સા.
રવા દો કે બાબા તમે.
ઓદે ઓ તો પાળો કાઢ દેવાનો પેટમાં.
લા.
ઓ વા પાછો જમાઈ જમાઈ કઈ
ફોન આવ્યો મારો, લાવજો.
કદો આવા થા.
હલો, હા, એમ કે બહાર ગયા છે. ઉભા રહો, હાલો.
એ આ મારી સોળીને અડધી અડધી કઈ નાખી.
મારા રવા દે, મારા દે, બોલો ના.
ના પણ આમ સોળીને અડધી કઈ નાખી.
કરજો, મારો પેલો ફોન આવ્યો નોકરી.
નોકરીથી ભલે દારૂડિયાનો ફોન આવે છે.
નોકરી જાન છો.
હેરો બા, નહીં પી કે માં ચાય નહીં પી. જો હેરો તમે હેરો.
જોડે.
જો બા, હેરો ઘેરથી.